ગુજરાતની રાજનીતિના મોટા સમાચાર સામે આવે છે. આવતીકાલે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના થઈને દસ હજાર જેટલા કાર્યકર્તાઓ બીજેપીમાં જોડાશે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના આવતીકાલે દસ હજાર જેટલા કાર્યકર્તાઓ ભાજપમાં જોડાશે. કોંગ્રેસના યુવા મોરચાના કરણસિંહ તોમર ભાજપમાં જોડાશે, તેમજ દક્ષિણ ગુજરાત આપમાં મોટું ભંગાણ પડશે, જેમાં તાપી જિલ્લાના આપ પ્રમુખ મહેન્દ્ર ગામિત ભાજપમાં જોડાશે, તો ડાંગ જિલ્લા આપ પ્રમુખ સાગર વસાવા પણ ભાજપમાં જોડાશે. તેમજ ડાંગના આમ આદમી પાર્ટીના ઉમેદવાર સુનિલ ગામિત ભાજપમાં જોડાશે. તો વડાપ્રધાન મોદીની ગુજરાત મુલાકાત બાદ અને રાહુલ ગાંધીની યાત્રા પહેલા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીમાં મોટું ભંગાણ પડશે, જેમાં આવતીકાલે જ દસ હજાર જેટલા કાર્યકર્તાઓ બીજેપીમાં જોડાશે. મોરબી જિલ્લા કોંગ્રેસમાં ભંગાણની સ્થિતિ સર્જાઈ રહી છે. તાજેતરમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે કિશોર ચીખલિયાના નામની જાહેરાત થયા બાદ પ્રમુખ તરીકે કાર્યરત જયંતિ પટેલે રાજીનામું આપ્યું હતું. તો જિલ્લા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ મુકેશ ગમીએ રાજીનામું ધરી દેતા રાજકારણ ગરમાયું છે. મોરબી જિલ્લા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ તેમજ જિલ્લા પંચાયતના પૂર્વ સદસ્ય મુકેશ ગામીએ પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષને રાજીનામું આપી દીધું છે. જણાવ્યું છે કે તેઓ કોંગ્રેસ પક્ષ સાથે વર્ષોથી જોડાયેલા હતા અને હાલ તેઓ પક્ષમાં તમામ હોદ્દા ઉપરથી તેમજ પ્રાથમિક સભ્યપદેથી સ્વૈચ્છિક રાજીખુશીથી અંગત કારણોસર રાજીનામું આપી રહ્યા છે. પક્ષના આગેવાનો અને કાર્યકરોનો હંમેશા સહકાર મળ્યો છે, જેથી આભાર વ્યક્ત કર્યો હતો.